આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ Goa નું કાલીકુંડ બીચનું છે. હા ફ્રેન્ડ્સ, અમે Goa પહોંચી ગયા છીએ. તમે આ પહેલાંનો પણ મારો એરપોર્ટવાળો વિડીયો ન જોયો તો જોઈ લેજો. ફર્સ્ટ વાર તમે જો પ્લેનમાં બેસવાનો હોય તો શું કરવું જોઈએ એ બધી માહિતી એમાં આપે છે. તો અમે પહેલી તારીખની રાત્રે અમે કાલીકુંડ, સોરી, ડબલિન એરપોર્ટ પર બેસી ગયા હતા, ઉતરી ગયા હતા અને ત્યાંથી અમે 10:30એ અમારી હોટલમાં આવી ગયા હતા. રાત્રે સ્ટે કર્યો હતો અને સવારે અમે તુરંત જ તે સવારમાં 6:30માં ઉઠી અને અમે આ બીચ પર આવી ગયા હતા. ખૂબ જ સરસ દ્રશ્ય હતું. અમારો પહેલા દિવસનું જે પ્લાન હતો ને એ રાત્રે ક્રૂઝ પ્લાન હતો. એટલે આખો દિવસ અમે Goa ની બજારોમાં જ બધા ફર્યા છે. Goa ની બીચ, કલીકુંડની બજારમાં ફર્યા. પછી રાત્રે અમારે ક્રૂઝ હતું, તો ક્રૂઝમાં ડિનર પાર્ટી અમારે હતી. તો ડિનર પાર્ટીમાં એ લોકો ત્યાં લોકોની બસ આવે છે, એ લોકો એસી બસમાં આપણે લઈ જાય છે અને મૂકી જાય છે.
લે કપલ્સનું
એટલે એ એક પેકેજમાં આપણને મોસ્ટ ફાયદો મળે છે.
લે જયેન્દ્ર જમાડવા દેવા.
તમારે જો Goa જવું હોય ને તો પ્લીઝ યાર પેકેજ જરૂર લઈ લેજો, કેમ કે પેકેજમાં તમને સસ્તું પડે છે.
भगवान सर, वहां पे नहीं, वो ऑલरेडी सेटअप है, वहां पे नहीं, आपका सेटअप नीचे है।
બાકી તમે જો ઓનલાઈન બુકિંગ કરાવશો ને તો તમને બહુ મોંઘું પડશે. અમને આ પેકેજ ખૂબ જ સસ્તું પડ્યું અને થોડા સિક્યોર તરીકે, કેમ કે આપણને એ જગ્યાની ખબર જ નથી કે એ જગ્યામાં આપણે ક્યાં ક્યાં ફરવું કે શું કરવું એમ. એટલે એકવાર અમે પેકેજ લઈ લીધું એટલે અમને બધી માહિતી મળી ગઈ. પછી જે કપલ્સ હતા તે લોકોનો ઉપર સ્ટે હતો અને જે ફેમિલી હતા એ લોકોનું નીચે હતું. સ્ટાર્ટરમાં સૌથી પહેલાં આપણને મંચુરિયન આપે, સેન્ડવિચ આપે છે. બહુ સરસ એ સારું હતું. પછી એ લોકો પોતાની એક્ટિવિટી કરાવે છે. પહેલાં અહીંયાનું જે Goa નું નૃત્ય હોય છે એ સૌથી પહેલાં સ્ટાર્ટ કરાવે છે. આ પહેલાંનું ફર્સ્ટ નૃત્ય છે. ત્રણ નૃત્ય ડાન્સ આપણને દેખાડે છે. પછી કપલ ડાન્સ કરાવે છે, બાળકોને ડાન્સ કરાવે છે, વડીલોને ડાન્સ કરાવે છે, ફેમિલી ડાન્સ કરાવે છે. આ રીતે આપણને એન્જોયમેન્ટ કરાવે છે અને અનલિમિટેડ જમવાનું હોય છે. પણ મને જમવાનું બિલકુલ ભાવ્યું નહીં, બિલકુલ એટલે બિલકુલ ન ભાવ્યું. પછી રાતના 12:30 અમે અમારી હોટલમાં આવી ગયા હતા અને તમે અમારું દ્રશ્ય જોયું ને કેવો મૂડ હતો, ખૂબ જ ખરાબ મૂડ હતો, કારણ કે અમે થાકી ખૂબ ગયા હતા. અને અમારા હોટલમાં અમે બ્રેકફાસ્ટ કરી અને પછી નોર્થ સાઈડ અમે ફરવા વયા ગયા. આ તે જગ્યા છે જ્યાં સિંઘમનું શૂટિંગ થયું હતું. તમને કદાચ યાદ હોય તો સિંઘમનું કયું શૂટિંગ અહીંયા થયું હતું મને કમેન્ટમાં જરૂર બતાવજો. મને લોકેશન આ જ છે, અમને અહીંયા કીધું હતું. અમે અંદર નહોતા ગયા કારણ કે 25 રૂપિયા ટિકિટ હતી અને I think મને જવાનું કાંઈ મજા બહુ આવી નહીં, કારણ કે અહીંયા મને અંદર જવાનું તો થાકી ગયા હતા એટલે. બાકી દરેક જગ્યાએ આ રીતનું છે અને અહીંયા વસ્તુ ખૂબ જ મોંઘી છે, એટલે પાણી તો અતિશય મોંઘું છે. તમને દારૂ મળી રહેશે પણ પાણી નહીં મળે. પછી અમે અહીંયાના જે મોટામાં મોટું ચર્ચ છે ત્યાં ગયા હતા. Goa માં દરેક જગ્યાએ આટલા મોટા મોટા ઝાડવા છે, આપણા ગુજરાતમાં આવા જોવા નહીં મળે, એટલા મોટા મોટા ઝાડવા છે.
હવે જોઈ જાય છે તો કાઢી નાખે.
કહેવાય ને, શું કહેવાય, ફણસનું ઝાડ છે, કેરીઓના તો ફ્રૂટ છે, જેકફ્રૂટના છે, પછી બદામના એવા ને એવા મોટા ઝાડવા છે. અતિશય અહીંયા ઝાડવા છે, એટલે કે હરિયાળી ખૂબ જ છે. મને એ બહુ ખૂબ ખૂબ જ ગમ્યું. અહીંયા અમે ફોટો પાડવાની, વિડીયો ઉતારવાની મનાઈ હતી, પણ મોસ્ટ ઓફ જેટલા પણ આવતા હતા ને બધા વિડીયો ઉતારતા, એટલે અમે ઉતારી. આ સામેની પણ ચર્ચ છે, એ ચર્ચમાં અમે નહોતા ગયા, કેમ કે થાકી ગયા હતા. અને તમે ફરવા આવો ને યાર, તો તમે જરૂર ચશ્મા લઈ લેજો. અમે ચશ્મા નહોતા લીધેલા. અમે જ્યારે પણ જેટલા પણ ફોટા પાડ્યા છે, અમારી આંખો એકદમ દબાઈ ગઈ છે, એટલે ચશ્મા જરૂર લઈ લેજો. આવડું મોટું છે, જો કેટલું, એ વખતે આટલું મોટું ચર્ચ કઈ રીતે બનાવ્યું છે એ થોડીક આપણે સમજવા જેવી બાબત છે. અમારા પ્લાનમાં પહેલો દિવસ ક્રૂઝ પાર્ટી હતી, બીજા દિવસે નોર્થ સાઈડ સીન હતું અને ત્રીજા દિવસે સાઉથ સાઈડ સીન હતું. તો અમે ખૂબ જ એન્જોયમેન્ટ કરી છે. આ પહેલા દિવસે north side, sorry, south side એટલું બધું કાંઈ મજા ન આવી, પણ નોર્થ સાઈડ ખૂબ જ અમને મજા આવી. અલગ અલગ બીચીસમાં અમે ગયા હતા. પછી અમારો આ ત્રીજો દિવસ થઈ ગયો છે અને બ્રેકફાસ્ટ અનલિમિટેડ હતું, ખૂબ જ મજા આવી. હવે ફ્રેન્ડ, આમાં મારા મેરેજના 2005માં થયા હતા અને અત્યારે 2024 ચાલે છે, તો મારા મેરેજના કેટલા વર્ષ થયા છે મને કમેન્ટમાં જરૂર કહેજો. આ રીતે અમે કપડાં પણ ત્યાંથી જ ખરીદ્યા હતા, કારણ કે કપડાં અહીંથી ખરીદીને શું ફાયદો, બધું ઠેલા બસકા ઉપાડીને લઈ જવાના ને આપણે.
વિડીયો બનાવી નાખે.
પછી આ એ જગ્યા જો, હવે આ કઈ જગ્યા છે એ જ મને નથી ખબર, હું ભૂલી જાઉં છું, કેમ કે અમે મારી એક્સાઇટમેન્ટમાં જ હતા, આમ અલગ જ એન્જોયમેન્ટ કરતા હતા અમારી રીતે. અને જો કપલ્સ હોય ને તો એ લોકોએ તો ફરજિયાત અહીંયા આવવું જોઈએ. હા, એક વાત છે, અહીંયા તમે આવશો ને તો ખૂબ જ આ મોંઘું છે, અતિશય એટલે અતિશય મોંઘું છે. અહીં દરેક વસ્તુ મોંઘી છે. તમે હોટેલના સ્ટેથી માંડીને જમવાથી માંડીને બધી વસ્તુ મોંઘી છે, તો એ રીતે થોડો પ્લાન કરજો. અને અમે તો પેકેજ લીધું હતું, એટલે મને પેકેજ અમને ઘણું બધું સસ્તું પડ્યું, ઘણું એટલે ઘણું સસ્તું પડ્યું છે. એટલે પેકેજમાં અમને ફાયદો એ ઘણો બધો મળ્યો છે. એટલે તમારે પેકેજ લેવું હોય તો પણ મને કહેજો. અમે ફોટા પણ ઘણા બધા પાડ્યા છે, પણ મારા હસબન્ડને મારી કરતાં વધારે ફોટા પાડવાનો શોખ લ્યો, કેમકે હું પોતે યુટ્યુબર છું, તો મારે ઘણી બધા વિડીયો ઉતારવાના હતા. એ નહીં, તું મારા ફોટા પાડ, તું મારા વિડીયો ઉતાર, બસ એ જ તે. એટલે તમે મોસ્ટ ઓફ જોશો તો એમના જ ફોટા હશે, એમના જ વિડીયો હશે. હું તો મારી મસ્તીમાં જ હતી. પછી અમે ત્રીજા દિવસે રહીને સાઉથ સાઈડ ગયા હતા. બાઘા બીચમાં સ્નો પાર્ક આવેલું છે. એમ તો થંડર વર્લ્ડ પણ છે, પણ થંડર વર્લ્ડમાં અમે નહોતા ગયા, અમે બાગા બીચમાં ગયા હતા. અને સ્નો પાર્કની ટિકિટ છે ને એ 500 રૂપિયા છે. અમારે પેકેજમાં હતું એટલે 500 રૂપિયા, બાકી તમે અધર જશો ને તો તમારે 600 રૂપિયા થશે. આ બાગા બીચનો દરિયો છે. અમે છે ને એ જૂનમાં ગયા હતા એટલે એટલી બધી ગર્દી નહોતી. તમારે જો ક્રાઉડ વધારે જોતું હોય તો તમે છે ને ઓક્ટોબરમાં, જાન્યુઆરી, ફેબ્રુઆરી, ડિસેમ્બર મહિનામાં જશો તો ખૂબ જ ક્રાઉડ હશે, તો તમારે અગાઉથી જ બુકિંગ કરાવી નાખવાનું છે. આ અમારે ચોથો દિવસ હતો અને લાસ્ટ ડેમાં તો ખૂબ જ અમે થોડાક માયુસ થઈ ગયા હતા, કેમ કે જવાનું હતું ને એટલે. અને પાંચમો દિવસ કમ્પ્લીટ થઈ ગયો. 5 ડે અમે અહીંયા સ્ટે કર્યો હતો. જુઓ ભાઈ, માવા ખાતા હોય એ તો દરેક જગ્યાએ પ્રખ્યાત જ છે.
પછી અમે નીકળી ગયા. થોડીક હું ઇમોશનલ થઈ ગઈ છું, કેમકે ખૂબ જ અમે એન્જોયમેન્ટ કરી છે. હા, એક વાત છે, અમે છે ને અગાઉથી બુકિંગ નહોતું કર્યું. અમે અહીંથી શિરડી ગયા હતા, તો અમારે શિરડીની જે બસ છે ને એ સાંજની 5:30ની છે અને એક અમદાવાદની તમે જો ગુજરાતમાંથી મારી જેમ આવતા હોય તો 12:30ની પણ આવે છે. તો તમે ઓનલાઈન બુકિંગ જ કરાવો. અહીંયા બધું ઓનલાઈન બુકિંગ જ થાય છે. તમે ત્યાં જઈને બુકિંગ કરાવશો તો તમારા જે ભાવ છે ને ત્યાં વધી જશે, એટલે તમે એ વાતનું ધ્યાન રાખજો. તો કંઈ પણ કમેન્ટ હોય તો કમેન્ટ કરીને મને જરૂર કહેજો, પૂછપરછ કરી હોય તો.